અમારા નાના નાના ભૂલકાઓ કેટલાય બધા આવી ગયા છે, જુઓ, શિવમાળા કરવા માટે. અને સરસ મજાની શિવમાળા કરીશું આખી અને પછી પ્રસાદી વેચીશું. તો મંગલકારી શિવનું નામ, નમઃ શિવાય, નમઃ શિવાય. સાચું સુખ દેનારું નામ, નમઃ શિવાય, નમઃ શિવાય. વાંછિત ફળ દેનારું નામ, નમઃ શિવાય, નમઃ શિવાય. ઋષિ મુનિ જપતા જાપ, નમઃ શિવાય, નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ ચારે નામ, નમઃ શિવાય, નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
નંદી ગણેશ જપતા જાપ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
નારદ શારદ ગાતા ગાન,
નમઃ શિવાય, નમઃ શિવાય.
33 કરોડ દેવ જપતા જાપ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
ગંધર્વ કિન્નર ગાતા ગાન,
નમઃ શિવાય, નમઃ શિવાય.
સાધુ સંતોના પ્યારા નાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
ધૂન મચાવો આઠે જામ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
વિશ્વ સકળના તારણહાર,
નમઃ શિવાય, નમઃ શિવાય.
કૈલાસમાં ગુંજે એક નામ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
અણુ અણુમાં ભોલેનો વાસ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
શ્વાસે શ્વાસે જપજો જાપ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
અંત સમય આપે છે કામ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યાનાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
કલ્યાણકારી એક જ નામ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
અમરનાથનું અમર છે નામ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
ભક્તો દર્શન કરવા જાય,
નમઃ શિવાય, નમઃ શિવાય.
સોમનાથ કહેવાયા નાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
દર્શન કરતા પાપ ધોવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય.
કાર્તિકેયના પ્યારા તાત,
નમઃ શિવાય, નમઃ શિવાય.
મલ્લિકાર્જુનથી પ્રગટ્યાનાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
પૂનમ અમાસના દર્શન થાય,
નમઃ શિવાય, નમઃ શિવાય.
બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
અવંતિકામાં બિરાજ્યા નાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
મહાકાલ શ્રી પ્રગટ્યાનાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
12 વર્ષે અમૃત ઉભરાય,
નમઃ શિવાય, નમઃ શિવાય.
કુંભ મેળાનું તીર્થધામ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
ભક્તિ મુક્તિ દેનારું નામ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
મધ્યમાં છે ઓમકારનાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
કમલેશ્વરનું પામ્યાનાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
વિદ્યાલયના તારણહાર,
નમઃ શિવાય, નમઃ શિવાય.
પરલી ગામે બિરાજ્યાનાથ,
નમઃ શિવાય, નમઃ શિવાય.
વૈજનાથનો મહિમા અપાર.
નમઃ શિવાય, નમઃ શિવાય.
દર્શન કરતા દુખડા જાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
કઠિન વનમાં વસિયાનાથ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ભીમ રાક્ષસને હંતાનાથ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ભીમ શંકર પામ્યા નામ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
અમર રાખ્યું ત્યાં ભીમનું નામ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
સેતુ બંધક સિનેમા ધામ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
રામની ભક્તિ સ્વીકારે નાથ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
રામેશ્વર નામે પ્રત્યાનાથ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
વીજળીના આપ્યા આશીર્વાદ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
દારૂક વનમાં બિરાજે નાથ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નાગેશ્વરનું પામ્યા નામ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
અસુરોના સંહારકનાથ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
દુખીઓના તારણહાર.
નમઃ શિવાય, નમઃ શિવાય.
કાશી નગરી અમર તે ધામ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
વિશ્વેશ્વરનો મહિમા અપાર.
નમઃ શિવાય, નમઃ શિવાય.
દર્શન કરતા પાપ ધોવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
અમરતાનું આપે વરદાન.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ગૌતમી તટે બિરાજ્યાનાથ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ત્રંબકેશ્વરથી પ્રત્યાનાથ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
દર્શન કરતા પાવન થવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
હિમાલય છે શિવનું ધામ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
કેદારનાથે પ્રત્યાનાથ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
જન્મ જન્મના પાપ ધોવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
કેદારનાથનો મહિમા અપાર.
નમઃ શિવાય, નમઃ શિવાય.
હરિદ્વાર હરિહરનું ધામ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ઋષિકેશનો દિન માળા જે કરે સવાર બપોરને સાંજ, સંકટ તેના દૂર થાય, જરીએ ન આવે આજ. આદિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પવન સીમના. બોલો શ્રી સદગુરુ મહારાજ કી, ઉમાપતિ મહાદેવ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી પવન સુત હનુમાન કી, ગજાનન ગણપતિ કી, બોલો રે સબ સંતન કી, શ્રી કાળ ભૈરવનાથ કી, ઓમ નીલકંઠ મહાદેવ કી, ઓમ નમો પાર્વતી પતે હર હર મહાદેવ. ચલો ઓમ નમઃ શિવાય બોલો, લઈ લો. ઓમ નમઃ શિવાય. હાલો ચંગુ મંગુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચલો ઓમ નમઃ શિવાય. હાલો બોલો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. લઈ લીધી ને? શિવાય બોલો. જો શ્રાવણ માસના પહેલા સોમવારના દિવસે આપણે સરસ મજાની દીપમાળા કરવાની છે. દીપમાળા કર્યા પછી પ્રસાદી પણ આપણે લઈશું. જુઓ અમારા નાના નાના બાલુડાઓ બધા આવી ગયા છે દીપમાળા કરવા માટે.
નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત, નમઃ શિવાય, ઓમ નમઃ
દેનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
વાંચિત પર દેનારું નામ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઋષિ મુનિ
જપતા નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ચારે નામ
પાર્વતીના પ્યારા નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ જપતા જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નારદ શારદ ગાતા જાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
33 કરોડ દેવ ગાતા
જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગાંધર્વ કિન્નર ગાતા જાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાધુ સંતો પ્યારા નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ધૂન મચાવો
આઠે ધામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
વિશ્વ તારણહાર
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
કૈલાસમાં ગુંજે
એક નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અણુ અણુમાં
ભોલેનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શ્વાસે શ્વાસે જપજો
જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અંત સમય આપે છે કામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જ્યોતિ સ્વરૂપે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અરજી સાંભળજો ભોલેનાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વનાથ જપતા એક જાપ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નીલકંઠના જપતા જાપ, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નિસ્દિન માળા જે કરે સવાર બપોરને સાંજ, સંકટ તેના દૂર થાય, જરીએ ન આવે આંચ. આધિ વ્યાધિ ઉપાધિ હરે, પરમ પવન શિવનામ. બોલો શ્રી સદગુરુ મહારાજ કી જય. ઉમાપતિ મહાદેવ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી પવન સુત હનુમાન કી જય. ગજાનન ગણપતિ કી જય. બોલો રે સબ સંતન કી, શ્રી કાળ ભૈરવનાથ કી, ઓમ નીલકંઠ મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુ મોક્ષીયમામૃતમ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુમોક્ષીયમામૃતમ. બોલો હર હર મહાદેવ.